જોડાનું પાછળનું કારણ જોઈએ તો વિચારો તો ઘણા હોય છે. અમારા જેવા શિક્ષિત યુવાનો છે જે સરકારી નોકરી કરતા હોય છે, પરંતુ અમે જો પરિવર્તન લાવવાનું વિચારતા હોય તો તમે કેમ નહીં? લાવવું જરૂરી છે, કારણ કે ચૈતરભાઈ વસાવા છે એ સમાજ માટે લડે છે, આપણા આદિવાસીના હક અધિકારો માટે લડે છે, એટલે આપણે એને સપોર્ટ કરવો ખૂબ જ જરૂરી છે. અહીં જમીન સંપાદનની વાત હોય કે પછી કંપનીની વાત હોય, કોઈ પણ હોય ત્યાં કોઈ બીજો નેતા આવીને આપણા માટે અવાજ ઉઠાવતા નથી, પરંતુ આપણા જે ચૈતર વસાવા સાહેબ છે એ જ હંમેશા આગળ જોવા મળે છે. કેમ બીજા ધારાસભ્ય નથી? એ પણ આદિવાસી જ છે ને. આદિવાસી હોવા છતાં પણ એ લોકો અવાજ નથી નથી ઉપાડતા હતા નથી ઉપાડતા તો એ લોકોનું કામ શું કામ? એટલે હું કહું છું કે જાગો યુવાનો, ને તો આગળનું જે ફ્યુચર છે એ બહુ અંધકારમય થશે. વાત કરીએ ત્યારે આપણો જે નર્મદા ડેમ બનેલો છે એમાં આપણી જ જમીનો ગઈ છે, એમાં બીજા કોઈ બીજાની જમીનો નથી ગઈ. તો એ છતાં આપણે વિસ્તારમાં કેટલી ફેસિલિટી મળે છે, કેટલી સુવિધાઓ મળે છે, આપ જાણો છો ને. તો આ જ પરિસ્થિતિ અત્યારે આપણા જે અહીંયા આંબા ડુંગરની અંદર પ્રોજેક્ટ આવે છે એની અંદર ઘણી બધી કાર્યવાહી થઈ ગઈ છે અને નેતાઓ આવીને કહે છે કે કશું જ થવાનું નથી. તમે ઈઓઆઈ અને ઈપીસી બહાર પાડી દીધી છે, રિહેબિલિટેશન અને રિસેટલમેન્ટના ટેન્ડરો માટે ટેકનિકલ સર્વિસનો તમે ટેન્ડર બહાર પાડી દીધો છે અને કહો છો કે કશું જ થવાનું નથી. હા, જે અઠ્યાવીસ ગામડાઓ નહીં થશે, પણ એનો ક્યારે વારો આવશે એ ખબર નથી. પણ તમે તદ્દન એવું કહો છો કે કશું જ થવાનું નથી તો એ ગલત છે. અત્યારે નહીં ખબર પડે, તમે ઓનલાઈન વેબસાઇટ ચેક કરશો ને તો બી એમાં ઘણી બધી માહિતી આપી દીધી છે અને મોટી જાહેર સભાઓ કરીને કહો છો કે કશું જ થવાનું નથી. આપણને આદિવાસી છે એટલે એ લોકો એવું સમજે છે કે આ લોકોને કશું જ ખબર નહીં પડે, એવું નથી. અત્યારે ઘણું શિક્ષણ વધી ગયું છે, શિક્ષણ નહીં આવે એના માટે ઘણી બધી શાળાઓમાં તો આજે મકાન જ નથી. એટલે હું કહું છું કે ચૈતર વસાવા વારંવાર કહેતા હોય છે કે એક માંડો ઓછો ખાજા પણ પોયરાન પોતા પોયરાન ભણાવજા. એમની વાતોને આજે તમારે ખરેખર ધ્યાનમાં લેવી જોઈએ. જો તમારી પાસે શિક્ષણ હશે ને તો જ તમે કંઈ કરી શકશો, બાકી તમારું કશું જ થવા નહીં દે, તમને ખબર નહીં પડશે, આ જ રીતે તમારી સાથે વર્તન કરવામાં આવશે. તેથી હું આજે યુવાનોને આહવાન કરું છું કે જેટલા પણ હશે એટલા તમે આમ આદમીમાં જોડાવો. મને કોઈ પાર્ટીનો કે એનો નથી, પણ ચૈતરભાઈ વસાવાની કામગીરી જે છે એનાથી હું પ્રભાવિત છું. કેમ કે આપણા સમાજ માટે લડે છે કે આમ આદમી પાર્ટી કે બીજી પાર્ટી ઘણી આવશે કે જશે, પરંતુ આપણી સમાજની વિચારધારા પ્રમાણે અને આપણા આદિવાસીઓના હકોની લડાઈ માટે જે કંઈ લડશે એની સાથે ઊભા રહેવાની આપણી ફરજ છે. જો ચૈતર વસાવા જેવા વ્યક્તિઓ વારંવાર આપણને નહીં મળે, પરિવર્તન કરવું હશે તો એક તો આપણે બધાએ જોડાવવું પડશે, કારણ કે આજે આવશે ચૈતર વસાવા, પછી જતા રહેશે, પણ આપણે જાગીએ નહીં ત્યાં સુધી કશું જ થવાનું નથી. પરિવર્તન આવશે, કોઈ બીજા આવીને પરિવર્તન કરશે ને એ તમે ભૂલી જજો. આપણે જ પરિવર્તન કરવું પડશે. કેમ કે આપણે બંધારણમાં એક વોટની તાકાત આપેલી છે ને, આ વોટની તાકાતનો જ ઉપયોગ કરવાનો છે. એક બટન દબાવી દો, સરકાર હટી જશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને એક સ્ટેટમેન્ટ મેં અત્યારે યુટ્યુબમાં જોયું તો મંત્રી આવ્યા તો એવું કીધું હતું કે જેની પાસે કશું છે જ નથી એ લોકો ઉધાર આપવા નીકળી પડ્યા છે. એ ઉધાર પણ આપીશું અને જે દેશ બટન દબાવશે ને એ દેશ બધું જ આપીશું, ઉધાર બંધ બી કરી દઈશું. એટલે હું કહું છું કે પરિવર્તન લાવો, યુવાનો જાગો અને સમાજમાં જે વડીલો છે એ લોકોને પણ જાગવાની જરૂર છે. જો જાગશો નહીં તો તમારા માટે કોઈ બીજો ઉદ્ધાર કરવા આવશે નહીં. આજે ચૈતરભાઈ વસાવા છે એટલે આપણો અવાજ ઉઠાવે છે, અને નહીં હશે તો શું કરીશું? એટલે આ વસ્તુનો ધ્યાન રાખો અને સમયની મર્યાદા હોય છે તેથી હું વધારે નથી કહેવા માંગતો. તો હું મારું અહીં વક્તવ્ય પૂરું કરું છું. જય હિન્દ, જય ભારત.